બગસરા એસટી બસ સ્ટેશનમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા ચાર કર્મચારીઓ વયમર્યાદાથી નિવૃત્ત થતા તેમનો નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો. એસટીના કર્મચારી અને અધિકારીઓની ઉપસ્થિતિમાં શાલ, મોમેન્ટો, પુષ્પ ગુચ્છ આપી સન્માનિત કરાયા. અમરેલીના બગસરા એસટી બસ સ્ટેશનમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા ચાર કર્મચારીઓ વયમર્યાદાને કારણે તેઓ નિવૃત્ત થતા હોય ત્યારે બગસરા ડેપો મેનેજર NS Gadhvi madam સહિતના એસટી કર્મચારીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં વયમર્યાદાથી નિવૃત્ત થતા ચાર એસટી કંડક્ટરનો વિદાય સમારંભ યોજાયો, જેમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા બકુલભાઈ જોશી, દીપકભાઈ જોશી, કિશોરભાઈ જોશી અને વસંતભાઈ પીપળિયા દ્વારા 30-30 વર્ષથી નિષ્ઠાપૂર્વક એસટી બસમાં કંડક્ટર તરીકે ફરજ બજાવી તેઓ વયમર્યાદાથી નિવૃત્ત થતા બગસરા એસટી કર્મચારીઓ દ્વારા તેમનો નિવૃત્તિ વિદાય સમારંભનું આયોજન કરાયું, જેમાં એસટીના અધિકારીઓ, બગસરા પેસેન્જર એસોસિએશન સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિવૃત્ત થતા રહેલ ચાર એસટી કંડક્ટરોને શાલ, મોમેન્ટો, પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા અને એસટી બસમાં ચાર કર્મચારીઓએ કંડક્ટર તરીકે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી તેઓ વયમર્યાદાથી નિવૃત્ત થતા એસટીના કર્મચારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી તેમનો નિવૃત્તિ વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર અશોક મણવર, Tanna Samachar, અમરેલી.